પટેલ, આપ જોઈ છો યુગ અભિયાન ટાઈમ્સ. જે રીતે દર્શક મિત્રો વાત કરીએ તે જ મુજબ આજ રોજ પાંજરીગર મુલ્લાથી ફતેપુરા તરફ ચાર રસ્તા જવાના માર્ગ ઉપર ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા
માત્રામાં ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે અને એમડી ડ્રગ્સનો જે વિપુલ માત્રામાં જથ્થો છે તે પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. એસઓજી પોલીસને એક મોટી સફળતા મળી છે. સર, કેટલો જથ્થો છે અને પકડી પાડ્યો છે અને આરોપી છે કે આરોપી
આજ રોજ વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી વડોદરા શહેરના હાથીખાના વિસ્તારમાંથી એક આરોપી ગુલામ રસુલ રફીક અહેમદ શેખ, તેઓના પાસેથી બસો ને એકવીસ ગ્રામ જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો, જેની આશરે કિંમત બાવીસ લાખ રૂપિયા જેટલી થવા જાય છે, એ જથ્થો ઝડપી પાડેલ છે અને હાલ એક આરોપી અમે અરેસ્ટ કર્યા છે. આગળની તપાસ ચાલુમાં છે.